ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો ચાલો, સવારના વાગી ગયા છે સાડા નવ અને અહીંયા જોઈ લો, મેડમ સવાર સવારના નાસ્તાની તૈયારીમાં લાગી ગયા હતા. તો મેડમે બનાવ્યા છે અહીંયા ગરમા ગરમ ઢોકલા, અહીંયા છે ચટણી, ગરમા ગરમ ચાય અને બીજા ઢોકલા જો ત્યાં સ્ટીમ થાય છે.
હમ Good morning.
તો madam, good morning.
તો ચાલો ફટાફટ નાસ્તો કરીએ ઢોકળાનો, પછી આપણે પાછા આપણે કામે લાગીએ, મતલબ પાર્લરના કામ માટે નીકળીએ, પછી પાછા આવીએ અને પાછી રસોઈ બનાવવાની તૈયારી કરશું. તો ચાલો હવે ફટાફટ પેલા નાસ્તો કરી લઈએ.
બરાબર બરાબર. તો મિત્રો, મેડમ આવી ગયા છે ઓર્ડર પરથી અને જોઈ લો, વાગી ગયા છે છ, છ ને વીસ થઈ ગઈ છે. ત્યાં મેડમ અહીંયા લાગી ગયા છે સાંજની રસોઈની તૈયારી કરવા માટે.
હમ
તો મેડમ, અને અમે આવતા આવતા જોઈ લો ઘણો બધો નાસ્તો એ લેતા આવ્યા, કેમ કે મેડમને ચટર પટર ચટર પટર ખાવાની એવી આદત પડી ગઈ છે કે નાસ્તો લેતા આવ્યા. બરાબર ને મેડમ? તો અત્યારે શું છે પ્રોગ્રામ રાતના ડિનરમાં?
અત્યારે ડિનરમાં મિક્સ વેજીટેબલ ઓલા હતા ને બધી રાખેલા,
આપણે જોઈ લો, પરમ દિવસે મિક્સ વેજીટેબલ સમારેલા ફ્રીજમાં મૂકી દીધા હતા, તો આજે એનો વારો આવ્યો એમ.
એ જ આજે બનાવીએ. તેમાં મુઠિયા નાખી ને મિક્સ ભાજી બનાવી દે. તો અહીંયા જો ચણાદાળનો લોટ, થોડી વરિયાળી અને તલ, સફેદ તલ નાખી લીધા છે.
બરાબર. હમ
તેમાં આપણે બધા મસાલા નાખીને મુઠિયાની તૈયારી કરીએ.
તૈયારી કરીએ. એટલે ઊંધિયાનું શાક, મુઠિયા,
મુઠિયા, હા, અત્યારે પ્રોપર ઊંધિયું નથી બનાવતા હમણાં, તો મુઠિયા એમ.
બરાબર. હમ
તો હિંગ, હળદર અને લાલ મરચાંની,
લાલ મરચું,
અહીંયા લીંબુ ને સાકરનું પાણી છે. સાથે નાખી લઈશું થોડી કોથમીરી અને મેથીની ભાજી
હમ મેથીની ભાજી સમારીને બારીક બારીક એકદમ, એટલે એકદમ ટેસ્ટી રેસીપી બનશે.
અને તેલ અને મીઠું,
હમ
થોડું આદુ મરચાંની પેસ્ટ.
બરાબર,
તો હવે આને બધું મિક્સ કરીને તેલ નાખી ને લોટ મઠી લે. જો તો લીંબુના સાકરના પાણીમાં જ આપણે અડધું તો લોટ, કેમ કે થોડું જ બનાવવાનું છે ને, વધારે નથી કરવાનું આપણે.
મઠાઈ ગયું. હમ કેમ કે રાતનું જ છે ડિનર, એટલે વધારે નથી બનાવવાનું.
તો તેલ નાખી દઈશું
તો ચાલો મેડમ, ફટાફટ લોટ મથી દે.
અને આમાં થોડું નાખીએ ઈનો, નહીં તો પછી ખાવાનો સોડા નાખવો પડશે.
ખાવાનો સોડા કે એનો જે તમારે નાખવો એ.
તો હું પહેલાં નાખી લઉં, પછી મિક્સ કરું.
બરાબર.
રોજ શું છે, સોફ્ટ અને ફૂલશે ને.
હમ તો અહીંયા જોઈ લો મેડમ, મુઠિયા તળવાનું પ્રોગ્રામ સ્ટાર્ટ થઈ ગયું છે. અને સ્ટાર્ટ શું, તે આટલા બધા બનીને રેડી બી થઈ ગયા. હા મેડમ?
હમ કેમ કે થોડું જ હતું ને બધું.
તો બસ હવે આ હમ આ મુઠિયા રેડી થઈ જાય એટલે આપણે સીધી ભાજી બનાવવાની છે, મિક્સ વેજીટેબલ્સ, મુઠિયાવાળા મિક્સ વેજીટેબલ, બરાબર ને?
હમ
રેસિપીનું નામ બી આવી ગયું, મુઠિયાવાળા mix vegetable,
vegetable
vegetable sorry vegetable. શું થાય થાય ઓલું ક્યારેક માણસ મિસ્ટેક થઈ જાય, ઓલું કહાવત છે ને, માણસ માત્ર ભૂલને પાત્ર. એટલે મેડમે એમને સુધારી દીધું કે વેજીટેબલ નહીં, વેજીટેબલ બોલાય. ઓકે ગુરુજી. તો જોઈ લો, અલાદીનનો ચિરાગ લઈ લીધો છે સ્ટીલનો, ફટાફટ થઈ જાય, બરાબર.
કુકરમાં બનાવી લઈશું, કેમ કે ફટાફટ થઈ જાય.
કેમ કે લાટ સાહેબ બી આવશે એટલે ભૂખ લાગી એમ કરશે. જોઈ લો, એકદમ ગરમા ગરમ આપણા મુઠિયા બનીને એકદમ ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છે. તો જોઈ લો, કુકરની અંદર ગરમા ગરમ તેલ આમાંથી અહીંયા ત્યાં ટ્રાન્સફર થઈ ગયું, આમાંથી ત્યાં ટ્રાન્સફર. હવે એમાં રાઈ અને હિંગ નખાઈ ગઈ છે મેડમે.
તેલ ને રાઈ.
અતિ પ્યારી રાજ દુલારી રાઈ અને હિંગ. ફરીથી ફોન આવી ગયો. અમારી મેડમ બિઝી જ છે, પાકીટની અંદર બીજો ફોન વાગે છે.
ઘરે આવું ને એટલે ફોનો ફોનો ફોન, એટલે આ એટલું ડિસ્ટર્બ થાય ને. રેસિપીના વ્લોગ બનાવે ને પણ એમાં ફોન તો મારા કેટલાય હોય.
એટલે ક્લાયન્ટોના જ ફોન હોય ને મેડમ.
હા, તો હવે છે ને, તો રાઈ આપણે થઈ ગઈ. હવે નાખી દઈશું ટમેટા,
ખતરો કે ખિલાડી. તો મિત્રો, ફોન અટેન્ડ કરી લીધો ક્લાયન્ટનો અને અહીંયા જોઈ લો મસાલા બનાવવાની તૈયારી, કેમ કે ટામેટા બમેટા તો બધા નાખી દીધા છે અંદર કુકરની અંદર.
મરચું, ધાણું ને હળદર.
હમ
તો હવે થોડું આદુ મરચાંની પેસ્ટ પણ નાખી દઈશું.
હમ
ટામેટા તો આપણા થઈ ગયા, પાકી ગયા.
બરાબર. તો આદુ મરચાંની પેસ્ટ નાખી દીધી અંદર. જોઈ લો, ફર્સ્ટ ક્લાસ એકદમ ટામેટા વામેટા એકદમ પાકી ગયા છે. તો મસાલો બી જતો રહ્યો.
હવે બધું નાખ. પ્રોપર ઊંધિયામાં તો શું છે, બધી વ્યવસ્થિત બધી લસણ ને બધું જોવે.
એ તો બરાબર, લસણ ને સુરણ ને બધું જ હોય એમાં, પટકાળું ને બધું જ હોય.
એટલે આજે આપણે હમ પટકાળું,
એટલે એ ઓલું શું આવે, કણ કણ.
કોર્ન, સુરન, પછી સ્વીટ પોટેટો બધું હોય ને એમાં બી.
હમ હમ
તો આપણે ઝટપટ બનાવવું હોય ને તો ફટાફટ બનાવી લેવાનું.
બરાબર બરાબર.
ટેસ્ટ તો સારો જ બને, હે ને?
હા, એ તો ટેસ્ટ તો યાર તમારા હાથનો ટેસ્ટ એટલે તમને અન્નપૂર્ણા માતાનો આશીર્વાદ છે તમારા ઉપર, સમજ્યા?
આ સ્વાદ પ્રમાણે મીઠું છે ને હમણાં નાખી દે.
મિત્રો, મસાલા જોયેલું બધા મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ શેકાઈ ગયા. તો હવે ભાજી નાખવાની તૈયારી,
હવે બે દિવસ પછી ભાજીનો નંબર લાગે.
વારો આવ્યો એમ.
બધું મિક્સ થઈ ગયું.
હમ હમણાં પકાઈને તો ભાજી આટલી થઈ જશે, કેમ મેડમ?
હમ અને એમાં સાથે હવે આપણે આ જે છે
એ અત્યારે જ નાખી દેવાના મુઠિયા?
મુઠિયા પણ, હા, મુઠિયા પણ સોફ્ટ થઈ જાય ને, કેમ કે ત્રણ ચાર સીટીમાં તો શાક બંને રેડી છે.
હા હા બરાબર.
કુકરમાં બનાવીએ એટલે જલ્દી થઈ જાય ને, કુકર વગર બનાવીએ ને તો ટાઈમ લાગે.
હમ બરાબર.
હવે પાણી. ચલો, હવે કુકર બંધ કરી ત્રણ ચાર સીટી કરવા લઈએ તો આપણું શાક બનીને રેડી.
હમ હમ ઢાંકણું બી ત્યાં નીચે જ છે, જોઈ લો. અલાદીનનો ચિરાગ બંધ થઈ ગયો ને હવે ત્રણ ચાર સિટીમાં આપણું જમવાનું બનીને રેડી થઈ જશે.
હમ તો હવે ત્યાં આપણે રોટલી કાં તો પૂરી જે બનાવવું હોય એની તૈયારી કરીએ.
બરાબર. તો મિત્રો જોઈ લો, અહીંયા આપણે મિક્સ વેજીટેબલની સબ્જી બનીને તૈયાર છે. સાથે અહીંયા જોઈ લો ટનાટન દાળ, હમ
મીઠી દાળ મસ્ત અને ભાત. તો અહીંને હવે દિવ્યાભાઈનું ટિફિન બી રેડી છે. તો ચાલો,
કેમ કે દિવ્યાભાઈ નાનીના ઘરે જમશે એટલે ટિફિન બિફિન બધું પેક કરીને રેડી છે. તો ચાલો આપણે ફટાફટ જમી લઈએ અને વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ. મળીએ કાલે એક સરસ મજાના નવા વિડીયોમાં. ત્યાર સુધી અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.